નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એકદમ આજે કન્ડિશનની અંદર સરસ સરસ મજાની એકદમ ચિલ્ડ કન્ડિશનવાળી ગાડીઓ લઈને આવ્યો છું. મિત્રો, પહેલી વાર જો યુટ્યુબ ચેનલની અંદર મિત્રો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કોઈ તમારા સગાવાલાને સસ્તા ભાવની સારી એવી કોઈ સેકન્ડ હેન્ડ ગાડી જોતી હોય તો એ લોકોને અમારા વીડિયો શેર કરી દેજો. મિત્રો, આજે હું તમારા માટે એકદમ કન્ડિશનવાળી Celerio ગાડી લઈને આવ્યો છું, બરાબર? બે હજાર સોળનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, એન્જિનની તમને વાત કરી દઉં તો એકદમ પેટી પેક કન્ડિશનની અંદર એન્જિન તમને જોવા મળી જવાનું છે. ફર્સ્ટ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આખી ગાડી તમે કન્ડિશનની અંદર જોઈ શકો છો, એકદમ શોરૂમ કન્ડિશન અને ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, તમને ખાસ જણાવી દઉં કે ગાડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી આગળ પાછળ. બીજું મિત્રો, કેચીસની અંદર કોઈ સડો નથી. ઓરિજિનલ એકદમ શોરૂમ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. અને મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત સાઠ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર ચારે ચાર સસ્પેન્સર અને ચારે ચાર ટાયરોની કન્ડિશન એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન ટાયરોની અને સસ્પેન્શનની તમને જોવા મળી જવાની છે. મિત્રો, કોઈ જાતનો ખર્ચા વગરની ગાડી છે અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ત્રણ લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં મારુતિ સુઝુકીની Celerio વીએક્સઆઈ ગાડી તમને આપી દેવાની છે, ફર્સ્ટ ઓનરવાળી, બરાબર? કિંમતની અંદર મિત્રો પાંચ પચીસ રૂપિયાનું તમારું માન રાખવામાં આવશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે નીચે અમે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી આજે સરસ મજાની કન્ડિશનવાળી એકદમ ચિલ્ડ કન્ડિશનવાળી ગાડી લઈને આવ્યો છું. મારુતિ સુઝુકીની ALTO K ten ગાડી તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર એકદમ સસ્તા બજેટની ગાડી લઈને આવ્યો છું. મોડલની મિત્રો વાત કરી દો તો બે હજાર અગિયારનું બારમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કિટ સાથે આવવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળી જવાનો છે. એસીની મિત્રો ગાડીની અંદર વાત કરી દઉં તો એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર ગાડીની અંદર એસી કન્ડિશનમાં જોવા મળવાનું છે. બેટરી મિત્રો સાવ નવી જ નખાવેલી ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર સીટ કવરો તમને જોવા મળી જવાના છે. આખી ગાડીમાં મિત્રો બધી જ તે સિસ્ટમ ચાલુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. ક્યાંય જાતનો મિત્રો ગાડીની અંદર સડો નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે, દેખાવડી ગાડી રહેવાની છે, બરાબર? ટાયરોની વાત કરીએ તો મિત્રો ટાયરોની કન્ડિશન બી મિત્રો સિત્તેર પંચોતેર ટકા જેવી ગાડીના ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે. પાવર વિન્ડો મિત્રો ચાલુ છે ગાડીની અંદર, સરસ મજાના ચારે ચાર. બીજું મિત્રો, કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત એક લાખ ને એકવીસ હજાર રૂપિયામાં તમને મારુતિ સુઝુકીની ALTO K ten ગાડી આપી દેવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, કિંમતની અંદર પાંચ પચીસ રૂપિયાનું ફેરફાર થઈ જશે. ગાડી જો ગમતી હોય તો કોન્ટેક્ટ મારો જરૂરથી જરૂર તમે કરજો. મિત્રો, ત્રીજી ગાડી એકદમ કન્ડિશનવાળી SANTRO ગાડી તમારા માટે લઈને આવ્યો છું. એકદમ કન્ડિશનવાળી, કોઈ જાતનો ખર્ચો નહીં ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર લોનની પણ સુવિધા ઉપલબ્ધ તમારા માટે કરાવવામાં આવી છે. મિત્રો, મોડલની મિત્રો વાત કરી દઉં તો બે હજાર તેરનું ગાડીની અંદર તમને મોડલ જોવા મળી જવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, પેટ્રોલ સીએનજીની સિક્વન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. ઇન્સ્યોરન્સની મિત્રો વાત કરું તો ગાડીની અંદર મિત્રો બે હજાર છવ્વીસનો પાંચમા મહિના સુધી તમને ઇન્સ્યોરન્સ પણ ગાડીની અંદર જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પીયુસી પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર હમણાં જ તે બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર ટાયરો નખાવેલા તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાનું ઇન્ટેરિયર નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. ચિલ્ડ કન્ડિશનની અંદર એસી ગાડીની અંદર રહેવાનું છે. પાવર સ્ટેરિંગ સરસ મજાના ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, પાવર વિન્ડો ચારે ચાર અને સેન્ટ્રલ લોક એકદમ તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. સરસ મજાનું મિત્રો મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર રહેવાનું છે અને તમને ગમે એવા મિત્રો સરસ મજાના કંપનીના કન્ડિશનની અંદર લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં SANTRO ગાડી તમને આપી દેવાની છે. જો ગાડી ગમતી હોય મિત્રો તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્રણે ત્રણ ગાડીઓની કિંમત મિત્રો નિગોશિયેબલ છે. પાંચ પચીસ રૂપિયાનું તમે જોવા આવશો એટલે માન પણ રાખવામાં આવશે. ગાડીઓ મિત્રો ગમતી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આવા સેકન્ડ હેન્ડ ગાડીઓના વીડિયો જોવા માટે અમારી Rathod buy and sell ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને ગમ ગાડીઓ લેવી હોય તો એ લોકોને શેર કરી દેજો અમારા વીડિયો.